પારડીના રોહિણા ગામમાં વન વિભાગના પાંજરામાં પાંચ દિવસમાં બે દીપડા પાંજરે પુરાયા. પારડી તાલુકાના રોહિણા ગામમાં છેલ્લા કેટલા સમયથી ફેલાયેલા દીપડાના આતંક વચ્ચે વન વિભાગને મોટી સફળતા મળી છે. રોહિણાના દીપમાળ ફળિયામાં માત્ર પાંચ દિવસના ટૂંકા ગાળામાં જ બીજો દીપડો પાંજરે પુરાતા આ ઘટના સમગ્ર પંથકમાં ચર્ચાનો વિષય બની ગયો છે. વન વિભાગની ટીમની રાત દિવસની જહેમત અને સતર્કતાના પરિણામે વન્યજીવના ભયના ઓથાર હેઠળ જીવતા ગ્રામજનોએ આખરે રાહતનો શ્વાસ લીધો છે. ઉલ્લેખનીય છે કે રોહિણા ગામના દીપમાળ ફળિયાના મરઘા અને પશુઓના શિકાર માટે દીપડાઓ અવારનવાર દેખાતા હતા, જેને પગલે ગ્રામજનોમાં ભયનો માહોલ છવાયો હતો. આ અંગેની જાણ સરપંચ રવિન્દ્રભાઈ દ્વારા પારડી વન વિભાગને કરવામાં આવતા ટીમે તાત્કાલિક ધોરણે કાર્યવાહી હાથ ધરી હતી, જેના ભાગરૂપે ગત શનિવારના રોજ આ જ વિસ્તારમાં રહેતા જિજ્ઞેશભાઈ સુભાષભાઈ પટેલના ઘર પાસે ગોઠવાયેલા પાંજરામાં એક માદા દીપડી કેદ થઈ હતી. જો કે એક દીપડો પકડાયા બાદ પણ આ વિસ્તારમાં અન્ય દીપડાઓની અવરજવર હોવાની શંકા ગ્રામજનોએ વ્યક્ત કરી હતી. ગ્રામજનોની સુરક્ષાને પ્રાધાન્ય આપી વન વિભાગે સતર્કતા દાખવીને તે જ સંવેદનશીલ વિસ્તારમાં ફરીથી પાંજરું ગોઠવ્યું હતું. વનકર્મીઓની આ મહેનત રંગ લાવી અને બુધવારે વહેલી સવારે દોઢથી બે વર્ષની વય ધરાવતો વધુ એક દીપડો પાંજરામાં પુરાઈ ગયો હતો. પાંચ દિવસમાં એક જ ફળિયામાંથી બે દીપડાઓ પકડાતા વન વિભાગની કામગીરીની ચોમેર પ્રશંસા થઈ રહી છે. હાલ વન વિભાગે દીપડાનો કબજો મેળવી તેને સુરક્ષિત સ્થળે ખસેડવાની તજવીજ હાથ ધરી છે. જોકે હજુ પણ આ વિસ્તારમાં અન્ય કોઈ વન્ય જીવ છે કે કેમ તે અંગે વન વિભાગ દ્વારા સતત વોચ રાખવામાં આવી રહી છે.